હોવા.
તો હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો દોસ્તો જુઓ, ગાય દોવાનું ચાલુ કરવાનું છે. હોજે પડી છે, ગાયની વાસણ છૂટી ગયું છે અને હવે ગાય દોવાની છે.
ગાયની વાછડી છોડી દીધી જો. ઓય ઊભી રે.
તો દોસ્તો જુઓ,
એ બા ટવાય. ઓ તને પાટો મેલવાનો હે?
પાટો મેલે છે.
મોશો કઈડા તમે પાટો મેલો. ઊભી રે.
તો દોસ્તો મોસો બહુ કઈડે.
બહાર પડશે. ના ના પગમાં ચાલુ રહેવા દે.
અરુણ ભાઈ આવજે, અન્યા
અરવલા પણ જો ગાય પાટો મેલો તો એને મુજનું બહાર આવવાના બેહવું નહીં દોવા.
ઓબા જાય નહીં, પેલા આ બાજા, પેલા આ બાજા, પછી એ બાજા.
હા ગાડી ઊભી રે.
હાલ આયો હટી ઘરે ઊભી રે.
બંકો જાજો.
તો દોસ્તો જુઓ, ગાય દોવાનું ચાલુ છે. આજે આજના બ્લોગમાં આ ગાય દોવાનું બતાવીએ છીએ અને તમે જબરજસ્ત સપોર્ટ કરો છો વિડીયોમાં, ચેનલને જોરદાર સપોર્ટ કરી અને અમારી ચેનલના બે લાખના સત્તાવન હજાર અઠ્ઠાવન હજાર છે ને, અઠ્ઠાવન હજાર અમારી યુટ્યુબ ફેમિલી થઈ જશે. અમારી બીજી જબરજસ્ત ચેનલ તમે ગ્રો કરી છે, વિરમ ઝાલા શોર્ટ, એમાં પણ આજે નેવું હજાર નેવું કે સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તો thank you, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને અમારા કોમેડી વિડીયો વિરમ ઝાલા બ્લોગમાં આવશે, short video, long લોંગ વિડીયો બનાવવાનો ટાઈમ મળતો નહીં એટલે અમે શોર્ટ વિડીયો બનાવીએ છીએ.
જોવાનું ભૂલતા નહીં. નથી.
તો જો ગાય દોવાનું ચાલુ. લો હવે તમે તો જો,
જો હવે પાટું મેલે નહીં,
તો અરે બીજા કલાકાર આવ્યા. હા હા, અરે
પાટું ના મેલે આપણો ગાય હો.
મોસો ઉડાડવા આવ્યા.
મોસો ઉડાડવા આયા રહ્યા. જો અત્યારે હારું ચોમાસાની મોસો બહુ કર્યો ભેંસોના ને ગાયોને બધાને.
સ્પેશિયલ
કોઈ ભેંસો ના રાખતા હોય ભેંસો રાખજો. ભેંસો રાખવાની, ધોવાની, ભેંસોનું કામ કરવાની મજા આવે. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો જરૂર. અને કોક તો બોલ બુડા,
મન શરમ આવે.
શરમ આવે
આ ફેની લે શું કરે, જાગ્યો? હા
શીખર.
આપા પપ્પા કાલ બ્લોગ બનાવીશું, અમન બોલતા શીખવાડ તમે, બરાબર?
હા હા,
કમ્પ્લીટ
તે ટેસ્ટિંગ તો કર. હેલો હેલો દોસ્તો.
ટેસ્ટિંગ. ના ના ના, આતા નહીં આવે કાલ કાલ
હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? બોલ બોલ બોલ, કે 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 દોસ્તો કેમ છો?
તો દોસ્તો અરે બ્લોગ બનાવવાનું શીખવાનું કહે છે અરુણજી, આપણા કેમેરામેન છે, વિડીયો એડિટિંગ બધું હીરા કરે છે,
પણ વિડીયો બોલતા નહીં આવડતું એટલે નહીં બોલતા.
આમ પાછું બોલતા નહીં આવડતું.
બોલતા નહીં આવે.
અને એમની ચેનલ છે વિરમ ઝાલા ફેમિલી બ્લોગ, એ પણ સારી ચાલે છે. તમે બધા એ પણ સબસ્ક્રાઈબ કરી લેજો, વિરમ ઝાલા ફેમિલી બ્લોગ.
એને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. હા ખબરદાર ટોકો પાડે તો.
તો જો અત્યારે આ આ ટાઈમમાં મોસો બહુ પડે છે, તો મોસો ઉડાડવાનું ચાલુ છે એક બાજુ, એટલે પગ ઉપાડે નહીં એના માટે થઈને મોસો ઉડાડે. જે મચ્છર આવે, મચ્છર નહીં મોસો.
તો ના ઉપાડા પર ઝઘડો આમાં વેચ વેચ કરે.
હમ તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો, અને ચેનલ ઉપર નવા આવી ગયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, અને અમને સપોર્ટ કરો છો એ પ્રમાણે સપોર્ટ કરતા રહેજો. તો જો thank you. હવે દાડો આથમી ગયો, જોઈ લો કોઈ જગ્યાએ દાડો છે નહીં, દિવસ આખો આથમી ગયો છે,
વાદળછાયું વાતાવરણ.
વાદળછાયું વાતાવરણ છે, એટલે હવે અંધારું, હવે અંધારું થઈ જવાનું.
વરસાદ બે દિવસથી આવ્યો નહીં, બપોરે આવ્યો તો થોડો થોડો પણ જતો રહ્યો પછી.
જો અંધારું છે, કેમેરાથી અજવાળું કરીએ છીએ પણ રિઝલ્ટ બગડે છે. તો દોસ્તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરો છો એવો સપોર્ટ કરતા રહેજો.
હે.
જય માતાજી, જય સધીમાં, thank you so much. અને અમારી ચેનલમાં કોમેડી વિડીયો જોરદાર આવશે, શોર્ટ વિડીયો, તો જોઈજો, ચેનલ ખોલીને જોજો, જોરદાર આવશે, મજા આવી જશે. સરપંચના વિડીયો બનાવીએ છીએ. Thank you so much, જય માતાજી.